બે હાથ જોડીને વિનંતી છું કે જેવો સાથ સહકાર આપ્યો છે એવો સાથ સહકાર આપતા રહેજો. તમારું ટોકન લાઈવમાં અમાર અમે ખોટું કરી શકીએ પણ અમારા ભરતભાઈ ક્યારે ખોટું ના કરે. એનું કારણ છે કે એમણે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. એટલે બીજી વસ્તુ, વેલનાથની દયાથી જેવો પ્રસંગ અમે માનતા હતા એવો પ્રસંગ થઈ જાય તો બીજું પણ અમે ઘણું બધું કહેવાના છીએ, પણ ધીરે ધીરે કહેશું. એકદમ કહીએ લોકો ચડી જાય તો ફરીથી ક્યાંથી લઈએ? એટલે ટૂંક જ સમયમાં આપણા કલાકારો પણ અહીંયા હાજર થવાના છે. આપણા કિંજલબેન ઠાકોર સાથે ધીરજભાઈ બારવટ અને આપણા મુખ્ય મહેમાન શ્રી ઉદયભાઈ ઉદયભાઈ એસ વિક્રમા રૂપાવટી એ પણ ટૂંક સમયમાં અહીંયા પધારી રહ્યા છે. ઉદયભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે એક દરબાર સમાજમાં, કાઠી દરબાર સમાજમાંથી આવતા હતા. સાહેબ, એમનો જેટલો સાથ સહકાર માનીએ એટલો ઓછો છે. એમણે જ્યારે પણ આપણે વેલનાથની વાત કરી કે સાહેબ અમારે આવું શિક્ષણનું છે અને એટલી વાત કરી એટલે એમણે એવું કીધું કે મારો જ્યાં પણ જરૂર પડે ત્યાં મને કહેજો, હું તમારી સાથે છું. સાહેબ, એમનો હૃદયપૂર્વક હું હાર્દિક હાર્દિક અભિનંદન કરું છું કે ધન્ય છે એની જનતાને કે જેને ના ઓળખાણ ના જાણ છતાંય એને અમારા પર વિશ્વાસ મૂકીને એવું કહી દીધું કે ભાઈ હું તમારી સાથે છું. સાહેબ, સત્ય સાથે ચાલતા હોય ને ત્યારે હંમેશા લોકો તમારી સાથે જ હોય. અને મને એટલો વિશ્વાસ છે કે ધીરે ધીરે આ ગ્રાઉન્ડ ભરાઈ જશે. કારણ કે બે અહીંયા ભરતભાઈ અમે અહીંયા આવ્યા ને એટલે અમારો મારો વાઈફ કે હું અહીંયાથી જાઉં ને પંદર દિવસ એક બે દિવસ ઘરે, એટલે મારી દીકરી છે અગિયારમું ભણે છે, એટલે કે પપ્પા જમી લો ને સાડા છ વાગે. કે બેટા અમે તો રાતના અગિયાર વાગે જમીએ. એટલે મને કે પપ્પા એટલી ઘડી શું જમવું? તમે કોઈ એમ કહો કે બેટા અહીંયા અમે સાડા છ જમીએ ને અહીંયા ત્યાં અમે અમારો જે જમવા વાળો હતો ને એ સાડા અગિયારે બનાવવા ટૂંક્યો હતો. એટલે સવારે તમને ખબર છે બનાસકાંઠાનું માધ્યમ છે કે અમાર કોઈ
કારણ કે વેલનાથના કે મંદિર તો બહુ છે પણ છાત્રાલય ઓછી પડે છે, તો છાત્રાલય બનાવવા માટે આપ જે આયોજક મિત્રોએ આટલું સરસ મજાનું આયોજન કરેલ છે. અને આપ સર્વ અઢારે સમાજ એમ કેવાય સાથ સહકાર આપ્યો છે, તો આપ સર્વનો દિલથી હૃદયપૂર્વક આભાર છે. અને સરસ મજાનું કન્યા છાત્રાલય બની જાય, બેન દીકરી.
ભણવાનું બની જાય ભવિષ્યની અંદર જે પણ બેન દીકરી ભણીને નોકરી લેશે, અમને પણ હરખ થશે કે ના, મહેનત કરી ફળી છે. હા, બુઆજી એમ કે છે કે અમે બંને બુઆજી છીએ, રતિકભાઈ તથા આયદન બુઆજી અને એમના ભાઈ શ્રી મોગજીભાઈ. અને આયોજક મિત્રો, અમારા ઘણા બધા મિત્રો છે, એમનું નામ લઉં છું હમણાં, કૂપન જોવી પડશે કારણ કે ઘણા બધાના નામ. અને મિત્રો, જે મિત્રોએ આયોજન કરેલ છે ને આવો રૂડો આયોજનમાં એમના મોઢા જોવો સાહેબ આટલા આટલા થઈ ગયા છે. આમ જોઉં છું ને મને આમ એક વાતે હરખ થાય છે ને એક વાતે ટેન્શન થાય છે. એક સરસ સરસ મજાનો જે કન્યા છાત્રાલય માટે આપ મહેનત કરી છે ને, તો વેલનાથને પ્રાર્થના કરું છું કે તમારે આમાંથી રૂપિયો વધે કે ના વધે, પણ ઘરે લાખો કરોડો વધારે એવી પ્રાર્થના કરું છું. બરાબર, બીજું તો શું કરું, આ છાત્રાલય સરસ મજાની બની જાય એવી પ્રાર્થના છે. હા હા, બાબુભાઈ મકવાણા, એમના તમામ ટોકન અહીંયા જમા થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાબુભાઈને, જે આપ સર્વે સાથ સહકાર આપ્યો છે. વાહ.
આપણો મુખ્ય હેતુ હતો જીવન જ્યોત કેળવણી મંડળ ટ્રસ્ટ દ્વારા આયોજિત સંત શ્રી વેલનાથ છાત્રાલયના નવનિર્માણ માટે એક ભવ્ય લોક ડાયરો અને સાથે ઇનામી યોજના હતી. એનું આજે ચાર મહિનાથી અમે દોડધામ કરતા હતા. ધીરે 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 કરતા અમારા રતિ કાકા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમણે પણ એ મારા આયોજક જ હતા અને જેમણે અમને રસ્તો બતાવ્યો એવા અમારા રમેશજી સતાવાડિયા અને એમની સાથે પિયુષ એ પણ કદમથી કદમ મિલાઈ અને એક એક ગામડાનો અમારી સાથે રહીને આ કૂપનનું વિતરણ કરાયું છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમણે એક જ નિયમ હતો કે શિક્ષણ છાત્રાલય બને અહીંયા અને આવનારા સમયમાં આપણા બાળકો અહીંયા ભણે અને શિક્ષણ ઇઝ કલ્યાણ, શિક્ષણ ઇઝ પરિવર્તન છે. સાહેબ, મારા ઘણા બધા મિત્રો છે અને એ લોકો તમે જોતા હશો કે સર્ચ કરજો બનાસકાંઠામાં કે સદારામ લાઇબ્રેરી, તો બનાસકાંઠાના સાતે સાત તાલુકામાં લાઇબ્રેરી ચાલે છે સદારામ નામની. એનો મુખ્ય એક જ હેતુ હતો કે શરૂઆતમાં અમારે આપણે પણ ભરતભાઈ એવું હતું ને કે શિક્ષણથી બહુ દૂર હતા, પણ ધીરે ધીરે પરિવર્તન આવ્યું અને અત્યારે શિક્ષણનો પાયો એવો ચાલ્યો છે ને એવો વાવાઝોડું હેડે છે કે સાહેબ ઘરે ઘરેથી એક એક દીકરો નોકરીએ જવા ઢૂક્યો છે. મેં ભરતભાઈ બે હજાર પંદરમાં મેં અને દીપકભાઈ ટેરોલ, પછી મારા બે ત્રણ સાથી મિત્રો હતા, સાથે મળીને એક અમે દિવ્યા હોસ્ટેલ ચાલુ કરી હતી. અમે પાંચ વર્ષ ચલાવી, કોઈ નિસ્વાર્થ, અને એમાં સો થી વધારે સંખ્યા. પછી એ ટાઈમે સદારામ બાપાની એક લાઇબ્રેરીનું આયોજન થયું અને પછી અમે એ દિવ્યા હોસ્ટેલ બંધ કરી, એમાંથી ઘણા બધા છોકરાઓ લાગ્યા હતા. આજે સો છોકરામાંથી પાંચ છોકરા પણ લાગ્યા, એમનો તો ઘરનો ચૂલો ચાલુ થઈ ગયો. એટલે ભણશો તો જ કોઈક થશે, નકે એના વગર કઈ થવાનું નથી. અને અમુક ગામડામાં જઈએ ને એટલે મારે તો બેનું બેટી કોઈ તકલીફ તો નહીં ને, કારણ કે માવા બીજા ખાતી હોય તો તકલીફ ના લેતા, કારણ કે અમે કાલ જતા રહેવાના છો. પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારી ઠાકોરની દીકરી હોય અને કોઈ પોનના ગલ્લે ઊભી ઊભી મસાલો હલાવતી હોય, સાહેબ અમારે નીચું ઘાલીને હેડવું પડે છે, કારણ કે અમારી જોડે ઘણા બધા સમાજના મિત્રો હોય અને એ લોકો એવો કે કે જો તમારા ઠાકોરની દીકરી મસાલો ખાય છે. હું માનું છું દરેક સમાજની દીકરી મસાલો ખાતી છે, પણ સાહેબ ઠાકોર જાત એવી છે કે એનું નામથી પણ ઠાકોર દેખાય એ જાત આ ઠાકોર. એટલે બહેનોને વિનંતી કે વ્યસનથી દૂર રહો, અને કારણ કે વ્યસન તમાર બેન ધારે ને તો ઘરમાંથી આખા ઘરને વ્યસન મુક્ત કરી નાખે. એટલે આપણી બહેનો જ વ્યસન કરતી હોય તો પછી દીકરાને ખવડાવે થોડું થોડું. દીકરો તને બેઠો કામ ના કરે કે લે હું તને માવો આપું છું, એટલે એ માવો એને ખાવા આલી દે, એટલે દીકરો કામ કરે. એટલે કોઈને તકલીફ પડે તો માફ કરજો, પણ આ બધું અંદરથી એટલા માટે કહેવું પડે છે કે જ્યારે બ્લડની જરૂર પડતી હોય ત્યારે ઘણા બધા ફોન આવતા હોય કે આ બેનને ખૂનની જરૂર પડી છે, એનું મુખ્ય કારણ શું? તો વ્યસન. ક્યારે વિરમભાઈ જડિયાલી, સંજય દેલનકોટ અને શંભુ ભાકડિયાલ એમના ટોકન જમા થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન.
હા, અમારા ભુવાજીનું, આયદન ભુવાજીનું કહેવું છે કે અહીંયા જે બેઠેલ મેલડી છે એનો પ્રતાપ છે. આજે જે આવો રૂડો કાર્યક્રમ કર્યો છે, કારણ કે માતાજીનો સાથ સહકાર હોય તો જ આગળ આપણે કાર્ય કરી શકીએ છીએ. કારણ કે તમે ને અમે ખાલી નિયત છીએ, કરવા વાળી માં છે. સરસ મજાનું માં મેલડી સૌની રક્ષા કરે એવી પ્રાર્થના છે. અને મિત્રો, લાઈવના માધ્યમથી જે મારા મિત્રો જોવે છે એમને એક જે ટૂંક જ સમયની અંદર ડ્રો થવાનો છે હારીજ મુકામે કૃષ્ણધામ ગૌ સેવા, ત્યાં જે નિરાધાર ગાયો છે ને, હું ગૌશાળાની અંદર ગયો તો હું પોતે એના અંદર ભુવાજી બીમાર ગાયો, જે બીમાર ગાયો હોય એને જ લાવવામાં આવે છે. ગમે ત્યાં બીમાર બેઠી હોય ને એને એમ્બ્યુલન્સ રાખેલી છે અને મેડિકલ પણ છે. તો સરસ મજાની ગૌશાળા છે આ રીતની, હારીજ જવાનું એટલે હારીજની સિટીના બારે છે કૃષ્ણધામ ગૌ સેવા. સરસ મજાનો લાલજી બાપજી સેવા કરી રહ્યા છે. તો ટૂંક જ થવાનો છે, જેની તારીખ છે અઠ્યાવીસ બે બે હજાર પચીસ, એટલે માત્ર ને માત્ર ચાર દિવસ બાકી રહ્યા છે. તો આપ સર્વને વિનંતી છે કે સાથ સહકાર આપજો. કૃષ્ણધામ ગૌ સેવા ઇનામી યોજના હારીજ અઠ્યાવીસ તારીખે ડ્રો થવાનો, ચાર દિવસ બાકી. હું અને મેક્સભાઈ બંને ત્યાં છીએ. સંપૂર્ણ રીતે તૈયારી પણ થઈ રહી છે, કારણ કે એ ગાયોની સેવાનું કાર્ય થઈ રહ્યું છે, જેવું આ છાત્રાલયનું થઈ રહ્યું છે. તો આપ સર્વને, એજન્ટ મિત્રોને તથા જે લાઈવ જોવે છે અહીંયા હાજર છે મિત્રોને વિનંતી છે કે આપ ટોકન લેજો અને સાથ સહકાર આપજો. જય ગૌ માતા.
એજન્ટ મિત્રોને વિનંતી છે કે તમારા તમામ ટોકન જમા કરાવો તો આપણે આગળનો કાર્યક્રમ ચાલુ કરી શકીએ, કારણ કે તમારા જ્યાં સુધી તમામ ટોકન જમા ના થાય ત્યાં સુધી આપણે ડ્રોનો કાર્યક્રમ ચાલુ કરવો બહુ મુશ્કેલ છે, કારણ કે તમે બધા ટોકન જમા કરાવો એટલે કોઈનું ટોકન રહી ના જાય એના હેતુ માટે કહું છું, તરત ટોકન જમા કરાવો એટલે આપણે સંતવાણીનો કાર્યક્રમ ચાલુ કરી શકીએ અને પછી સરસ મજાનો આપ સર્વના સાથ સહકાર લાઈવના માધ્યમ તથા રૂબરૂની અંદર અમારા મેક્સભાઈ ને હું અને તમામ ટીમ સરસ મજાનો જે ડ્રો.